નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. પોલીસની તૈયારી કરતા લોકો માટે ખુશીના સમાચાર. 12 પાસ પર કુલ 7565 જગ્યાઓ પર ભરતી આવી છે. પોલીસ વિભાગ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવેલી છે. આ ભરતી કયા લાયકાત ઉપર, કઈ કઈ પોસ્ટ પર ભરતી આવેલી છે, કુલ પગાર ધોરણ કેટલો રહેશે, આ બધી માહિતી આપણે આ વિડીયોમાં જોશું. દિલ્હી પોલીસ દ્વારા કોન્સ્ટેબલ એક્ઝિક્યુટિવ પુરુષ અને મહિલાઓની જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. આ ભરતી સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. આ ભરતીની માહિતી આપણે સંપૂર્ણ માહિતી આગળ જોઈએ. તમે જોઈ શકો છો એ પ્રમાણે ભરતી SSC staff selection commission દ્વારા પાડે છે. પદ જેમાં કોન્સ્ટેબલ એક્ઝિક્યુટિવ, જેમાં મહિલા અને પુરુષ ફોર્મ ભરી શકે છે. કુલ જગ્યા 7565 જગ્યા છે. અરજી કરવા માટે આપણે ઓનલાઈન 22 સપ્ટેમ્બરથી 2025 સુધી અરજી કરી શકીએ છીએ અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર 2025 છે અને ઓનલાઈન ફી પણ ભરવાની રહેશે, જે 22 ઓક્ટોબર સુધી ઓનલાઈન ફી ભરી દેવાની રહેશે. 2025ના ડિસેમ્બર મહિના અથવા 2026ના જાન્યુઆરી મહિનાની આસપાસ પરીક્ષા લેવાઈ શકે તેવી સંભાવના છે. અરજી ઓનલાઈન મોડથી કરવાની રહેશે, જે એસએસસીની વેબસાઇટ ઉપરથી તમે કરી શકશો. આ ભરતી કરવા માટે તમારી લાયકાત જેવી કે શૈક્ષણિક લાયકાતમાં આપણે જોઈએ તો કોઈપણ માન્ય બોર્ડમાંથી 12મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. પુરુષ ઉમેદવારોએ ધ્યાનમાં લેવા જોઈએ એ બાબત છે કે તેમને ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ. પુરુષ ઉમેદવારે મોટર વ્હીકલ એક્ટ મુજબ કારનું ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું ફરજિયાત છે. લર્નર લાઇસન્સ માન્ય ગણવામાં આવશે નહીં. ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર 18થી 25 વર્ષ હોવી જોઈએ. ઉંમરમાં છૂટછાટ આપવામાં આવે છે. સરકારી નિયમ મુજબ એસટી, એસસી, ઓબીસી અને અન્ય અનામત વર્ગોને ઉપલી વયમર્યાદા પ્રમાણે છૂટછાટ આપવામાં આવશે. આપણે શારીરિક ધોરણે જોઈએ તો પુરુષ ઉમેદવારોની ઊંચાઈ 170 સેમી હોવી જોઈએ અને મહિલા ઉમેદવારની ઊંચાઈ 157 સેમી હોવી જોઈએ. જેમ પુરુષની છાતી 185 હોવી જોઈએ અને ન્યૂનતમ 4નો ફુલાવો થવો જોઈએ. આમ અનામત વર્ગના ઉમેદવારો માટે ઊંચાઈ અને છાતીના માપદંડોમાં નિયમો અનુસાર છૂટછાટ મળી રહેશે. આમ આ પ્રક્રિયા ચાર તબક્કામાં થાય છે, જેની અંદર કોમ્પ્યુટર આધારિત પરીક્ષા, ઓનલાઈન લેખિત પરીક્ષા, શારીરિક સહન શક્તિ અને માપન કસોટી, દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ અને શારીરિક માપન અને દસ્તાવેજ ચકાસણી અને છેલ્લા સ્ટેજમાં તબીબી પરીક્ષા હોય છે. અરજી કરવા માટે રસ ધરાવતા અને લાયક ઉમેદવારોએ સ્ટાફ સિલેક્શન કમિશનની અધિકૃત વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. વધારે વિગતો અને સત્તાવાર સૂચન માટે, ઓફલાઈન નોટિફિકેશન માટે કૃપયા કરીને એસએસસીની વેબસાઇટની મુલાકાત લો. જો તમને અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો મને પૂછી શકો છો.